તો મંગળવારના ફોન એટલા આવે છે ને કસ્ટમર કોઈ દેખાતું નથી. શું કરશું? મને લાગે વેચવી પડશે દુકાન. હા, જો છે ને કઈ ટેન્શન. અરે ગાભો મારને, ગાભો મારને.
પડી ગયું.
હવે ગાભો મારને, ગાભો મારને, એ હુવા ને.
A few moments later.
હા ભાઈ, હારું લેમ્પ એક બતાડી દો ને.
બતાવી દઉં. આ છે સિત્તેર વાળો.
સિત્તેર વાળો.
આનથી જરાક સસ્તો બતાડો ને ભાઈ.
આ છે પચાસ વાળો.
જરાક આનથી સસ્તો બતાડી દો ને.
હવે એનાથી સસ્તો જોતો હોય તો આ છે પંદર રૂપિયા વાળો.
હજી જરાક.
હવે એનાથી હવે તમારે આ લેમ્પ પાંચ રૂપિયા વાળો.
આ તો ભાઈ ગાડીનો છે.
તો પછી ગાડીનો જ છે તો પાંચ રૂપિયા નો જ આવે ભાઈ. તમે હવાના પોરમાં હાલી નીકળાવો.
તો ભાઈ નથી લેવો, હાલ્યો તમારો લેવો.
તો તને રોયકો કોને જાને ભાઈ. હવે તું હું આયા હવાના પોરમાં માથું ખાવા આવે? અરે છાનો મુનો ગાભો મારને, એ તને નો આવડે, મને આવે, લાવ.
શેઠ, આ ઇલેક્ટ્રિક ની દુકાન છે?
હવે હું લાઈટ વાળા રમકડા વેચીએ છીએ.
આવો જવાબ દેવાનો હોય?
તો માણસ શેઠ તમારા આવા છે.
આવો જવાબ દેવાનો હોય?
હાલો, કાંઈ વાંધો નહીં. હાલો, પંખો બતાડો શેઠ.
આ છે ઊંચામાં ઊંચો હેવરેન્સ નો પંખો.
આનો શું ભાવ?
એને પંદરસો રૂપિયા.
ને આનાથી નીચો બતાડો શેઠ.
આ છે નીચામાં નીચો પંખો.
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા? ઓલા શેઠ, આ તો બહુ મોંઘો પડે. આ તો આવો બધો આટલો બધો સસ્તો નથી.
શેઠ, આને દસ રૂપિયા વાળો પંખો આપણો બતાવો સ્પેશિયલ.
આ લાઇટ બિલ વગરનો પંખો, હવામાં ઉડે, મસ્ત મસ્ત મજા જ આવે તમને.
અરે શેઠ, તમે મજાક કરો છો શેઠ?
આ લ્યો, આ ઘરે
મજાક કરો છો શેઠ કે તમે પંખો વેચવા બેઠા છો?
પાંચસો થી રોવા ઓછું કેમ કરું તમારું?
અમે તો શેઠ ગ્રાહક છીએ. પાંચસો શું, પાંચ રૂપિયા વાળો પંખો માંગીએ. તમે આપો અમને પંખો જોઈએ.
આ તો દઈ દો, દસ રૂપિયાનો પંખો.
આ દસ રૂપિયા વાળો પંખો છે.
હાલો શેઠ, અમારે નથી જોતો તમારી.
તો આવા
Much, much, much later.
ઓય.
ઓ શેઠ, બોલો ને.
અહીંયા આવતો, અહીંયા આવતો. તું બધીના કસ્ટમર આવી રીતે જવાબ દે છે? આવી રીતે કસ્ટમર તો બધી વયા જશે. હવે લાગે તને કાઢી જ મૂકવો પડશે.
નહીં નહીં શેઠ, મને કાઢતા નહીં, મારા લગ્ન આવે છે. નહીં શેઠ.
લગન આવે તો પછી આવા સસ્તા ન હોય, પછી આવી રીતે હલાત ન હોય બધી કરાય.
શેઠ, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી ના શેઠ, ના.
હવે કર્યું તો જવા દેવો હવે ના. હાલ કામ કરવા લાગ.
A few moments later.
આ નથી મોટા શેઠ નથી તારા?
નહીં, શેઠ જમવા ગયા છે. શું છે બોલો ને.
વાયર જોતો તો મને.
કેટલો જોઈએ?
બે મીટર જોઈએ છે ભાઈ.
ચાલો આપી દો હો.
એ એમને એમ શું છે, ચેક તો કરાવો પેલા.
ચેક કરવો છે?
હા.
લ્યો, કરી લ્યો ચેક.
આમાં શોર્ટ નહીં આવે ને?
અરે ના ના, શોર્ટ ના આવે, ચેક કરી.
આ શું શોર્ટ ના આવે? આ કઈ રીત છે કસ્ટમર ને? તારે શેઠ ના આવે તો જો.
આવા લાવા ધોઈડા વેલ જવા ને.
આ શેઠ ના આવે તો ફરિયાદ કરી તારી.
આ છે નુરાની ઇલેક્ટ્રિક. તમારે ઇલેક્ટ્રિક ની તમામ વસ્તુ આ દુકાને વ્યાજબી ભાવે મળશે. પંખા, ટ્યુબલાઇટ, બ્લેન્ડર, ઇસ્ત્રી, ગીઝર, ગેસ ગીઝર, જે પણ કાંઈ વસ્તુ જોતી છે એ સસ્તા ભાવે અને વ્યાજબી ભાવે મળશે. તો આપણે આનું એડ્રેસ છે મેંદરડા સાસણ રોડ, બેંક ઓફ બરોડાની નીચે. તો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ભૂલશો.